ધર્મકુળ આશ્રિત સત્સંગ મંડળ ગઢપુર ધામ દ્વારા બોટાદ રોડ રામવાડીની બાજુમાં ભવ્ય શાકોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં વડતાલ ધામ ધર્મકુળના આચાર્ય 1008 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ તથા સંતો અને હરિભક્તો બહુ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ગઢડા શહેર તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારના તમામ હરિભક્તો દ્વારા બહોળી સંખ્યામાં સત્સંગ અને પ્રવચનનો લાભ લીધો હતો. ભવ્ય શાકોત્સવની અંદર સેવા આપનાર તમામનો શાસ્ત્રી શ્રી ઘનશ્યામદાસજી સ્વામી દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. પૂર્વ બોર્ડ સલાહકાર એસપી સ્વામી દ્વારા પણ રાજીપો વ્યક્ત કરતા સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. ધર્મકુળ આશ્રિત આચાર્ય 1008 નગેન્દ્ર પ્રસાદજી મહારાજ દ્વારા સર્વે ભક્તોને શાકોત્સવ નિમિત્તે જણાવ્યું હતું કે સત્સંગનો વ્યાપ વધે અને સર્વે ભગવાનનું નામ સ્મરણ કીર્તન કરતા રહે. આવા દિવ્ય શાકોત્સવનો લાભ આપણને બધાયને નહીં અને ધન્ય થઈએ તેવા થોડા આશીર્વાદ પાઠવવામાં આવ્યા હતા. અને આ પ્રસંગે ટપુર શહેરના સામાજિક આગેવાનો તથા પત્રકાર મિત્રોનું લાલજી મહારાજ દ્વારા ફુલાર પહેરાવી અને સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન છપૈયા પ્રકાશદાસજી સ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું. Rohit Jatapara, the mirror news, Ranpur.
Gopinathji Maharaj પ્રદેશના સમગ્ર સત્સંગ સમાજનો શાકોત્સવનું આયોજન હતું, જેમાં વડતાલથી પરમ પૂજ્ય લાલજી શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ પધાર્યા હતા. દેશ દેશાંતરથી હરિભક્તો પધાર્યા હતા. ખૂબ જ મોટી સંખ્યાની અંદર આજે હરિભક્તો ઉપસ્થિત રહીને ગઢડા પ્રદેશના સમગ્ર સત્સંગ સમાજ દ્વારા સુંદર શાકોત્સવનું આયોજન થયું હતું, જેની અંદર બાજરીના રોટલા અને રીંગણાનું શાક. 200 વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણે આવા શાકોત્સવના માધ્યમથી હજારો હરિભક્તોને જમાડ્યા હતા. એ લીલાને યાદ કરીને આ ગઢડા પ્રદેશની દર વર્ષે શાકોત્સવ ઉજવવામાં આવે છે, જેને અનુલક્ષીને આજે સુંદર સરસ મજાનું શાકોત્સવનું આયોજન ગઢડા શહેરની અંદર યોજવામાં આવ્યું છે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે diumirror ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.